બજરંગદાસ બાપા ગુજરાતના જાણીતા સંત, ભક્તિ અને પરોપકારના પ્રતીક તરીકે જાણીતા હતા. તેમનો જન્મ એક સામાન્ય પરિવારમાં થયો, પરંતુ બાળપણથી જ તેઓ ભક્તિ તરફ આકર્ષાયેલા હતા. રામભક્તિ અને હનુમાનજી પ્રત્યે તેમનો અવિનાશી પ્રેમ તેમને આધ્યાત્મિક માર્ગ પર લઈ ગયો. યુવાન વયે તેમણે સંસાર છોડી તપસ્યા અને સેવાને જીવનનું ધ્યેય બનાવ્યું. બજરંગદાસ બાપા દિવસો સુધી ઉપવાસ કરીને જપતપ કરતા અને હનુમાન ચાલીસા તથા રામનામનો સતત જાપ કરતા. તેમના જીવનનો મુખ્ય આધાર હતો સેવા, સત્ય અને સાધના. બાપા જ્યાં પણ રહેતા, ત્યાં લોકોનો ઉમટી પડતો મેળા રહેતો. ગરીબો, દર્દીઓને સહાય કરવી, દુઃખી લોકોનું માર્ગદર્શન આપવું અને દરેકને રામ હનુમાનની ભક્તિની પ્રેરણા આપવી, એ તેમનું મુખ્ય કાર્ય હતું. તેમની વાણીમાં એવી શક્તિ હતી કે કોઈ પણ દુઃખ માણસને આશા મળતી અને મનને શાંતિ મળી રહેતી. કહેવામાં આવે છે કે બાપાના આશીર્વાદથી અનેક ભક્તોના કાર્ય બન્યા, બીમારીઓ દૂર થઈ અને મુશ્કેલીઓમાં માર્ગ મળ્યો. તેઓ ચમત્કારો કરતા હતા એવું નહીં, પરંતુ તેમની નિષ્કપટ ભક્તિથી લોકોના જીવનમાં પ્રકાશ ફેલાતો. બજરંગદાસ બાપા હંમેશા કહેતા, જેના મનમાં રામ છે તેને કોઈ દુઃખ લાંબુ નથી રહેતું. તેમનું જીવન સીધું, સાદું અને ભક્તિથી ભરેલું હતું. તેમના ઉપદેશ આજે પણ લોકોને સત્ય માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે.